મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે સ્ટાફ નર્સ ભરતી અંતર્ગત જોવાના છીએ પાંચ માર્ક રોકડા. તાજેતરમાં કુલ કેટલા ગુજરાતીઓને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તાજેતરમાં જે ગુજરાતી સાહિત્યકારો છે, સાહિત્યકારોનો પુરસ્કારો, તો ટોટલ જે ગુજરાતીઓ છે એમને જે ક્યાં પુરસ્કારો આપવામાં આવે છે એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. તો વિદ્યાર્થી મિત્રો, પેપર ટુની અંતર્ગત આમાંથી છે એ બે ત્રણ માર્ક રોકડા આવી શકશે, બરાબર? એટલે સોએ સો ટકા બધા એવોર્ડ છે એ તમારે યાદ રાખવા પડશે, જે મોસ્ટ આઈએમપી પૂછાય તેવા છે. તો ચાલો આપણે આગળ વધીએ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને જે ડિસ્ક્રિપ્શનમાં આપણા વોટ્સઅપ ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે ત્યાં પણ તમે જોડાઈ દેજો. તમામ લેક્ચરની લિંક છે ત્યાં આપવામાં આવે છે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા પદ્મ એવોર્ડમાં ગુજરાતની આઠ હસ્તીઓને નવાજવામાં આવી છે, બરાબર? એટલે ગુજરાતમાં કેટલા હસ્તીઓને પદ્મ પુરસ્કાર આપવામાં આવેલા છે? તો કે ટોટલ આઠ. ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન પૂછી શકે. આપણા થંબનેલનો જે પ્રશ્ન છે અહીંયા તમારો જવાબ આવશે આઠ, બરાબર? કેટલા આવશે? આઠ. પ્રથમ આવશે કુમુદની લાખિયા. તો કલા ક્ષેત્રે છે એ એમને આપેલા યોગદાન બદલ કુમુદની લાખિયાને પદ્મ વિભૂષણ આપવાની જાહેરાત કરાય છે. કલા ક્ષેત્રે તમને પરીક્ષામાં પૂછે કે નીચેનામાંથી કલા ક્ષેત્રે કોને પદ્મ વિભૂષણ આપવામાં આવ્યો, કયા ગુજરાત ગુજરાતીને? તો કુમુદની લાખિયા સાહિત્યકાર તરીકે. વર્ષોથી એમણે છે એ નૃત્યની તાલીમ આપીને અનેક યુવતીઓને તૈયાર કરનાર કુમુદની લાખિયાનું સન્માન કરાયું છે, બરાબર? જે નૃત્યની તાલીમ આપીને અનેક યુવતીઓને તૈયાર કરી છે કુમુદની લાખિયાએ, અને જેને કલા ક્ષેત્રે ખૂબ જ આ મહત્ત્વના યોગદાન બદલ પદ્મવિભૂષણ આપવાની જાહેરાત કરવામાં આવી છે, કે એમને અપાયેલ છે ટૂંકમાં. ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો પંકજ પટેલ. સેકન્ડ, ઝાયડસ કેડિલાના વડા પંકજ પટેલને વેપાર ઉદ્યોગ ક્ષેત્રે તેમણે આપેલા યોગદાન બદલ પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા. પદ્મભૂષણ આવશે, બરાબર? ઝાયડસ કેડિલાના જે વડા છે, જે પંકજ પટેલ છે, તેમને વેપાર ઉદ્યોગ ક્ષેત્રે છે આપેલું એ ખૂબ જ મહત્ત્વનું પ્રદાન આપ્યું છે. તેમના આ મહત્ત્વના પ્રદાન બદલ તેમને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા છે, બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, આ આપણી ચેનલનું નામ છે, બરાબર છે? આપણું નામ છે મહિપતસિંહ ગોહિલ. આ આપણો મોબાઈલ નંબર છે. કોઈ પણ માહિતી તમને જોતી હોય તો ત્યાં તમે મેસેજ કરી શકો છો.
ત્યારબાદ થર્ડ આવશે ચંદ્રકાંત સોમપુરા. અયોધ્યા મંદિર સહિતના અનેક મંદિરોના વાસ્તુકાર ચંદ્રકાંત સોમપુરાને સ્થાપત્ય માટે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો. તમને પૂછે કે નીચેનામાંથી સ્થાપત્ય માટે પદ્મશ્રી એવોર્ડ છે એ નીચેના પૈકી કોને આપવામાં આવ્યો, તો કે ચંદ્રકાંત સોમપુરા, જેમણે અયોધ્યા મંદિર સહિતના અનેક મંદિરોના છે એ સ્થાપત્ય કામગીરી એમણે કરેલી છે. ત્યારબાદ ફોર્થ આવશે ચંદ્રકાંત શેઠ. સાહિત્ય માટે ચંદ્રકાંત શેઠને મરણોપરાંત પદ્મશ્રી છે એ એવોર્ડ મળશે, એટલે કે મળ્યો ટૂંકમાં, બરાબર. સાહિત્ય માટે ચંદ્રકાંત શેઠને મરણોપરાંત મરણોપરાંત બરાબર પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો. ત્યારબાદ આવશે તુષાર શુક્લ. વિખ્યાત કવિ તુષાર શુક્લને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે તેમણે આપેલા પ્રદાન બદલ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો. તુષાર શુક્લ છે એમને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આપેલું મહત્ત્વનું પ્રદાન છે. તેમના આ મહત્ત્વના પ્રદાન બદલ છે તેમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો અને ચંદ્રકાંત શેઠને પણ પદ્મશ્રી એવોર્ડ છે મરણોપરાંત આપવામાં આવ્યો. ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો સિક્સ, એક જ મિનિટ, સુરેશ સોની. કૃષ્ કૃષ્ઠ આવશે. કુષ્ઠ રોગીઓની સેવાનું ઉમદા કાર્ય કરનાર સુરેશ સોનીને પદ્મશ્રી આપવામાં આવ્યો, બરાબર. કૃષ્ઠ નહીં આવે, કુષ્ઠ આવશે. જે કુષ્ઠ રોગની સેવા માટે જે ઉમદા કાર્ય કરનાર એવા સુરેશ સોની છે તેમને પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ સાતમા નંબરમાં આવશે રતનકુમાર પરિમુ આવશે, બરાબર. રાતન નહીં આવે, રતનકુમાર પરિમુ, રતન આવશે. અહીંયા ટાઈપો એરર છે, જરાક જોઈ લેજો. કલા ક્ષેત્ર માટે રતનકુમાર પરિમુ તથા લવજીભાઈ પરમારને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે, બરાબર છે. હવે લવજીભાઈ પરમાર વિશે આપણે આગળ જોઈએ. તમને પરીક્ષામાં એમ પૂછે કે કલા ક્ષેત્ર માટે કોને છે એ પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવ્યો, તો કે રતનકુમાર પરિમુ, બરાબર છે. કુષ્ઠ રોગની સેવાના ઉમદા કાર્ય બદલ કોને પદ્મશ્રી એવોર્ડ તાજેતરમાં આપવામાં આવ્યો એવું પૂછે તો શું આવશે? સુરેશ સોની. તમને જો એમ પૂછે કે નીચેનામાંથી કયા સાહિત્યકારને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે છે એ મહત્ત્વના પ્રદાન બદલ એવોર્ડ આપવામાં આવ્યો તો આવશે તુષાર શુક્લ. સાહિત્ય માટે મરણોપરાંત પૂછે તો ચંદ્રકાંત શેઠ આવશે અને સ્થાપત્ય માટે પૂછે તો ચંદ્રકાંત સોમપુરા આવશે. ઝાયડસ કેડિલાના વડાનું પૂછે વેપાર ઉદ્યોગ ક્ષેત્રે તો પંકજ પટેલ આવશે.
અને કલા ક્ષેત્રે પૂછે તો કુમુદની, સોરી, નૃત્ય ક્ષેત્રે, નૃત્યની તાલીમ આપીને અનેક યુવતીઓને તૈયાર કરી અને એવા કલા ક્ષેત્ર જ આવશે કુમુદની લાખિયા. હવે આપણે એક લાસ્ટ બાકી છે, જોઈ લઈએ. લવજીભાઈ પરમાર, મોસ્ટ આઈએમપી પૂછાયો, બરાબર. લવજીભાઈ પરમારે સાતસો વર્ષ જૂની તાંગલિયા કલાને વણાટ ક્ષેત્રે જાળવી રાખી હોવાથી તેમનું સન્માન કરવામાં આવ્યું છે. હિંમતનગર નજીક સહયોગ ટ્રસ્ટ દ્વારા રક્તપિત્તથી પીડાતા લોકોની સેવા કરી રહ્યા છે લવજીભાઈ પરમાર, બરાબર. જેમણે સાતસો વર્ષ જૂની જે તાંગલિયા કલા છે એ વણાટ ક્ષેત્રે એમણે જાળવી રાખવી હોવાથી છે સાતસો વર્ષ જૂની, કેટલા વર્ષ જૂની? સાતસો વર્ષ જૂની, માટે તેમને છે એ સન્માન કરવામાં આવ્યા છે. હિંમતનગર નજીક સહયોગ ટ્રસ્ટ દ્વારા રક્તપિત્તથી જે પીડાતા લોકોની સેવા છે એ તાજેતરમાં તેઓ કરી રહ્યા છે, બરાબર છે. તો તાજેતરમાં છે એ આઠ ગુજરાતીઓને છે એ વિવિધ પુરસ્કારોથી સન્માન કરવામાં આવ્યા છે, જે આપણે વિસ્તૃત માહિતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચર સારો લાગે તો અહીંયા તમે છે એ એના રિવ્યૂ આપી શકો છો, બરાબર. અને કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે તે પૂછી શકો છો. લેક્ચર સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં છે એ જરૂર લિંક શેર કરી દેજો, તેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. હજી નવ તારીખે છે પરીક્ષા છે, ત્યાં સુધીમાં આપણે ઘણા બધા છે એ મહત્ત્વના લેક્ચર છે એ સ્ટાફ નર્સ ભરતી અંતર્ગત છે આપણે લેવાના છીએ, બરાબર છે, પેપર ટુ અંતર્ગત. તે તમામની માહિતી તમે મેળવતા હોય તો આજે જ જોડાઈ જજો આપણા સ્ટાફ નર્સના ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો. ઉપરાંત તમામને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરજો, હું સો ટકા આન્સર આપીશ. લેક્ચર ગમ્યો હોય અને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આમાંથી હું તમને ગેરંટી મારી કહું, અમુક પ્રશ્નો બેઠા આવશે, બરાબર. એટલે આ ખાસ છે ગુજરાતીઓને જે પદ્મ પુરસ્કારથી કે પદ્મશ્રીથી જે સન્માનિત કરવામાં આવે છે, તમારે ખાસ એટલે ખાસ મગજમાં બેસાડી દેવાના છે, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડે તેવા મહત્ત્વનો ટોપિક છે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટના નવી વાત સાથે. બેલ બટન પર ક્લિક કરી દેજો, જલ્દી તમામ નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you મિત્રો.